ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 26 તારીખ 11મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો આવકમાં થોડો એવો ચણામાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. કાયમ મિત્રો 20 કિલોથી 44 કિલો ભરાઈ જતા હતા મિત્રો. આજે 20 કિલોથી માંડીને 35 37 કિલો લગીન ઉતર્યું છે મિત્રો. તમે જોઈ શકો છો હરાજી ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ભૂલતા નહીં. 2091 રૂપિયામાં વેચાણ છે. 2091 રૂપિયાનો ભાવ છે. સોલે ચણા છે. 2091 રૂપિયાનો ભાવ થયો છે.
રામભાઈ, તમે સંભળાવા માંડ્યું બધું? ઓલા દીનુ માંદે સંભળાતું.
2181 રૂપિયામાં વેચાણું છે. 2181 રૂપિયાનો ભાવ થયો. સુપર સોલે ચણા છે. 1821 રૂપિયાનો ભાવ થયો છે. 1821 રૂપિયાનો ભાવ છે. સોલે ચણા છે મિત્રો. 1821 રૂપિયાનો ભાવ છે.
71, 81, 91, 19, 11, 21, 31, 41, 51, 61, 71, 81, 11, 21, 31, 41, 51, 61, 71, 81, 91, 2201.
અરે ભાઈ, 2100.
21, 41, 51, 61. હવે લેવું તારે? 21 61માં સંજય કે ભાઈ.
2161 રૂપિયાનો ભાવ થયો. 2161.
21, 23, 31, 51, 61, 81, 91, હરિઓમ, 24. 31, 41. હા, બે છે.
2441 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 2441 રૂપિયાનો ભાવ. 1251 રૂપિયાનો ભાવ છે. 3 નંબર ચણા છે. 1251 રૂપિયાનો ભાવ છે. 3 નંબર માલ છે, 1251.